આપને રાસ નથી પરંતુ સુરત પોલીસને છે આ શીર્ષક હેઠળ લોક દરબારનું આયોજન કરાયું પોલીસ કમિશનર અને મુખ્ય સરકારી વકીલ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું સાયબર સેલના અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં લોકોને માહિતી અપાઈ નાની મોટી રકમની સાયબર ક્રાઇમના આરોપીઓએ છેતરપિંડી કરી હતી જેમના પૈસા ફસાયા તેમને કોર્ટના ધક્કા ન ખાવા પડે તે માટેનું આયોજન કરવામાં આવ્યું

એની જો સમગ્ર જો પોલીસ સ્ટેશન જો એના આવે છે આ વિસ્તારમાં જેટલા સાયબર ક્રિમિનલો દ્વારા અમારા લોકોના જો ચીઠી કરવામાં આવી હતી જો હાવ નાની રકમો હતી ચારસો રૂપિયા પાંચસો રૂપિયા લઈને હજાર બે હજાર પાંચ હજાર તક હતી અને એના જ્યારે બનાવ બના આ લોકોને સાથે ત્યારે આ લોકો જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર ફરિયાદ કરી હતી ફરિયાદના અંતે જોઈએ અને પોલીસના પ્રયાસના અંતે આ બધા પૈસા આપણા રિકવર પણ કરવામાં આવેલા અને આ પૈસા આ લોકોને પરત કરવા માટે આજના કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવે જેમાં આ શીર્ષક હતા કે અમે લોકો બહુ પહેલાં ટ્રાય કર્યા કોઈ આવો માગતા નહીં કારણ કે પાંચસો સાતસો રૂપિયા હોય અને પછી કોર્ટના જો પ્રક્રિયા અમે જવાના હોય આપણા વકીલશ્રીઓને મળવાના હોય ફોર્મ ભરવા માટે રિફંડ માટે તો એના દૂર ભાગતા હતા તો અમે લોકો એવા શીર્ષક હેઠળ કે આપનો રસ નથી પરંતુ સુરત શહેર પોલીસના રસ છે આપના પૈસા માટે તો એના હિસાબ તો વન સેવન્ટી એકસો સિત્તેર જેટલા લોકોના કુલ અડત્રીસ લાખ રૂપિયાથી આસપાસના રકમને ટોટલ જો એ આજે રિફંડની પ્રક્રિયા થઈ રહી છે જેમાં અમારા જિલ્લા જો સરકારી વકીલ છે નાયનભાઈ સુપ્રવાલા સાહેબ હાજર છે અને કલ્પેશભાઈ દેસાઈ સાહેબ જો આપણા પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એની પૂરી ટીમ સાથે અહીંયા હાજર છે જો અમારા જો ફરિયાદીઓ છે એના તાત્કાલિક ફોર્મ અહીંયા જ અહીંયા ભરીને અને કોર્ટમાં જઈને જો નામદાદ કોર્ટના ઓર્ડર લઈને પછી આ લોકોને પરત પૈસા આપવાની કારવાહી કરવામાં આવશે અને હું આપના આપણા વન સેવન્ટી લોકો જો આજે આવે છે એના આભાર માનું છું આભાર એના માટે કે આ લોકો જો કમ્પ્લેન કરી પછી આ સાયબર ક્રિમિનલના પાછળ પોલીસ ગઈ અને એના પછી જો અમે પણ ડેટા મળ્યા જોઈએ કે આ ક્રિમિનલ્સ ક્યાંથી બેસીને ક્રાઇમ કરતા હોય છે એના બી એકાઉન્ટો ફ્રીઝ થયા એના બી મોબાઈલ ફોન જો ડિએક્ટિવેટ કરાય તો આ ભલે નાની રકમવાળા અમારા જો સાયબર વોરિયર્સ અમે એના ભૂલીએ છીએ પરંતુ એના થકી અમે લોકો બહુ મોટા મોટા પણ એના કેસ નાના હોય કે એના કેસ થકી બહુ મોટા મોટા કેસો પણ ડિટેક્ટ થયેલા જોયા નથી અને સાથોસાથ અમે આપને પોલીસને બી ખબર પડી કે આ લોકો ક્યાં બેઠી બેઠી કરતા હોય જેથી ભારત સરકાર શ્રી રાજ્ય સરકાર શ્રી અને પોલીસો અલગ અલગ જો પોલીસ હોય છે એના પર એક આઈડિયા કે હોટ સ્પોટ આપણા કઈ કઈ જગ્યાઓ છે જ્યાં ત્યાં અરવિંદ રાઠોડ સુરત